મિત્રો, આ ઝાડમાંથી નીકળે છે 24 કલાક પાણી. વૈજ્ઞાનિકો પણ જાણી શકતા નથી શું કામ. મોદીજીએ પણ લીધી છે મુલાકાત અને ભગવાન શિવે આપ્યું છે એવું વરદાન. આ બધી જ વાત કરશું મિત્રો આપણે આજના વિડીયોમાં, તો બન્યા રહેજો અંત સુધી. અને જો મિત્રો તમે સાચે જ સનાતની હોય તો વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. તો મિત્રો, હું તમને કહું કે આ ઝાડમાંથી એમ કહેવામાં આવે છે કે 24 કલાક પાણી નીકળી રહ્યું છે. ભલે ગમે તેવો દુકાળ હોય પણ આ ઝાડમાંથી પાણી નીકળવાનું બંધ નથી થતું મિત્રો. એટલું જ નહીં, એમ પણ કહેવામાં આવે છે કે જેમ શિવની જટામાંથી ગંગા વહે છે તેમ શિવજીએ જ આ ઝાડને કંઈક વરદાન આપ્યું હશે અને આ ઝાડમાંથી આવી રીતના હંમેશા પાણી વહેતું રહેતું હશે. એટલું જ નહીં મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે વૈજ્ઞાનિકોએ પણ સંશોધન કર્યું છે પણ તેઓ પણ આ વાતનો જવાબ આપી શકતા નથી. મિત્રો, આપણે આ વિડીયોની પુષ્ટિ કરતા નથી કે આ વિડીયો ક્યાંનો છે, ક્યારનો છે, સાચો છે કે ખોટો છે,
એની પણ પુષ્ટિ કરતા નથી.
પરંતુ આ વિડીયો જોતા એવું લાગે છે કે આ કોઈ ચમત્કારિક ઝાડ હોય. તમે શું માનો છો મિત્રો, તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને મિત્રો, આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.